વાગરા તાલુકાની સાયખા GIDC માં આવેલી નેરોલેક પેઇન્ટ્સમાં કંપનીમાં આજે સવારે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડા ગોટેગોટા દૂર દૂર સુધી જોઈ શકાતા હતા, જેના કારણે કામદારોમાં ગભરાટ ફેલાઈ ગયો અને જીવ બચાવવા માટે નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસની કંપનીઓમાં ફાયર ટેન્કરો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવા માટે જહેમત ઉઠાવી હતી. જો કે જીઆઈડીસીના રસ્તાઓ પર ઠેર ઠેર પડેલા મોટા ખાડાઓને કારણે ફાયર ટેન્કરોને ઘટનાસ્થળ સુધી પહોંચવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જેના કારણે બચાવ કામગીરીમાં વિલંબ થયો હતો. આ આગ લાગવાનું ચોક્કસ કારણ હતું હજુ સુધી જાણી શકાયું નથી. હાલ આગને કાબૂમાં લેવાનો પ્રયાસ ચાલી રહ્યો છે અને એકવાર આગ સંપૂર્ણ કાબૂ મેળવી લીધા બાદ જ આગના કારણ અંગે કોઈ સ્પષ્ટતા થઈ શકશે. આ ઘટનાને પગલે વાગરા પોલીસ અને મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે. આ ઘટનાએ જીઆઈડીસીના નબળા માળખાકીય સુવિધા, જેમાં ખાસ કરીને રસ્તાઓની ખરાબ હાલત સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. જો કે સમયસર ફાયર ટેન્કરો ઘટના સ્થળે પહોંચી શક્યા હોત તો કદાચ નુકસાની ઓછી થઈ શકી હોત. આ ઘટનાને ફરી એકવાર ઔદ્યોગિક વિસ્તારમાં સુરક્ષા અને માળખાકીય સુવિધાની જાળવણીની તાતી જરૂરિયાત પર ભાર મૂક્યો છે.